બાજી હવાર તે મોડ હો જુદે ઢોંડતા હોય જયારે કોઈ માતાજી ના બોલતા હોય ઘેને બેને જે બોલ બોલ્યા દશામા વિશે ભુઆજી વિશે એ બોલવો ને તો બોલાઈ ગયો સોબડાની જીભ લપસી ગઈ હવાર તે મોડે હોય જુદી ભુઆજી ઢોળે કોઈ માતાજી નવરા બેઠે બીજા અમને ભગત નથી હવે મિત્રો હાલ ચાલી રહેલા વિવાદમાં ફરીવાર નવા માણસની એન્ટ્રી થઈ છે જીયા મિત્રો તમે વિડીયોમાં જુઓ કે આ ભાઈ બોલી રહ્યા છે તે એવું બોલ્યા છે કે ગેની બેન ભૂલથી બોલ્યા છે અને અરવિંદ ભુવાને તો એવું કીધું કે સાંભળી તમે પણ વિશ્વાસ નથી કરવાના તે વિડીયો તમને દેખાડું પણ તે પેલા લાઈક કરી જે પણ લોકો મેલડીમાંને માનતા હોય તે કોમેટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં તો આ ભાઈ અરવિંદ ભુવાને એવું કહી રહ્યા છે કે અરવિંદ ભુવા ખોટા છે અને આખો દિવસ ધૂણે છે પછી જે બોલે છે તે કોઠા સુધી બોલે છે તો તમે પણ તે વિડિયો જોવો અને કોમેન્ટમાં જણાવજો કે આ ભાઈ સાચું કહી રહ્યા છે કે ખોટું મને તો થોડું સાચું લાગી રહ્યું છે તો જોવો આ ભાઈનો વિડીયો જેને બેને જે બોલ બોલ્યા ને વિશે ભુવાજી વિશે એ બોલવું ને તો બોલાઈ ગયો સોબડાની જે મેં લપસી ગઈ તો પછી હવે એમનો માફ કરવાનો હોય એણે ઉપર પથ્થર મૂકવાનો હોય લોબોન તોડોને કરવાનો હોય હું પણ ભુવાજીને માનો દસા માને માનો અને પણ ભુવાજી હવારતી મોડિંગ હોય ધોળતા હોય જયારે કોઈ માતાજી ન બોલતા હોય પછી અમુક વખત એ કોઠા હુજ હોય એમને હું એ બોલતા હોય હવારતી મોડિંગ હોય ભુવાજી ધોડે કોઈ માતાજી ન બીજા નમને ભગત નથી બીજા ભક્તો પાસે નહીં જવાનો આખો દિવસ એમને બેસી રહી કોઈ હવારતી મોડિંગ હો જુદી ધોળે બરોબર એ પછી માતાજી નથી બોલતા એ કોઠા હુજ હોય એમને હુંજે ને એ બોલે બરોબર હું પણ કોઈ કોઈ ભુવાજીની કોઈ વિરોધ નથી કરતો હું ભુવાજી માનું છું દશામાં માનું છું દશામાં ના તમે વરત કરો ને બરોબર દશામાં તમે બેહાડો વરત કરો તમે જેટલી આપણે નાની મોટી મૂર્તિ ગમે તે લાવો પણ પછી પધરાવો તમે